સમાચારોમાં આગળ આ તરફ આપણે વાત કરીએ બગસરાની, તો બગસરા શહેરમાં ચેમ્બર્સ ઓફ કોમર્સ ખાંડા પૂરતા નગરપાલિકાના સત્તાધીશો જાગ્યા છે. બગસરા શહેરમાં ઠેર ઠેર ખાડા રાજથી જનતા ત્રાહિમામ પોકારી ઉઠી છે. ત્યારે શહેરમાં ઠેર ઠેર રોડમાં ખાડાઓ પડતા પાલિકાને આજે કરવાનું કામ જે છે તે ચેમ્બર્સ ઓફ કોમર્સે કર્યું છે. ચેમ્બર ઓફ કોમર્સના પ્રમુખ દિનેશભાઈ હડિયાલે લોકો સાથે રાખી અને ખાડાઓ પૂરત પાલિકાના સત્તાધીશો જાગ્યા છે. નગરપાલિકા ખાતે પ્રમુખના પ્રતિનિધિ એવી રીબડિયાએ બોલા પ્રેસ કોન્ફરન્સ બોલાવી હતી. નગરપાલિકાના પ્રમુખ પતિ અજય દ્વારા પડેલા ખાડાઓ વિશે સ્પષ્ટતા કરી. નગરપાલિકા દ્વારા ટેન્ડર પ્રક્રિયા પૂર્ણ કરી અને વહેલી તકે રોડ પરના જે ખાડાઓ છે તે પૂરાશે તેવું કહેવામાં આવ્યું છે. નગરપાલિકા ખાતે પત્રકારોને શહેરના વિવિધ વિકાસ કામોનું માહિતી આપી હતી. ત્યારે પાલિકા પ્રમુખના પ્રતિનિધિ સહિત સદસ્ય ત્યાં ઉપસ્થિત રહ્યા હતા.
રીબડિયા, પ્રમુખ પ્રતિનિધિ, બગસરા નગરપાલિકા. આગામી દિવસોમાં પંદર અગિયાર બે હજાર પચીસના દિવસે બગસરા નગરપાલિકા બે હજાર વીસમાં જ્યારે બગસરાની શહેરની જનતાએ ભારતીય જનતા પાર્ટીની પૂર્ણ બહુમતી આપી અને બગસરા નગરપાલિકાની શાસન ધુરા સંભાળવાનો મોકો આપ્યો હતો, એને આજે પાંચ વર્ષ પૂરા થવા જઈ રહ્યા છે. ત્યારે નગરપાલિકાનું જે કાંઈ કામગીરી છે, અત્યારે માનો કે સત્તર કરોડના કામ એવા છે જે પૂરા થયા છે, એનું લોકાર્પણ અને નવું કામ સાત કરોડનું એક છે રોડ ને પ્રોટેક્શન હોલનું, એનું ખાતમુહૂર્ત માન્ય કૌશિકભાઈ વેકરિયા, જેવી કાકડિયા, ભરતભાઈ સુતરિયાના વરદ હસ્તે પંદર અગિયારના દિવસે બગસરા નગરપાલિકા એમનું લોકાર્પણનો કાર્યક્રમ રાખેલો છે. જ્યારે અમરેલી જિલ્લાનું ગૌરવ કહેવાય કૌશિકભાઈ વેકરિયાને ગુજરાત સરકારમાં જ્યારે રાજ્ય કક્ષાના મંત્રી તરીકેની જવાબદારી મળી ત્યારે બગસરાની પણ ફરજ છે કે એમનું ભવ્યાતિ ભવ્ય સન્માન થવું જોઈએ. સાથોસાથ એ સન્માનનો પણ કાર્યક્રમ રાખ્યો છે પંદર અગિયાર બે હજાર પચીસ શનિવાર સાંજે પાંચ કલાકે નગરપાલિકાની બાજુના ગ્રાઉન્ડમાં. તો મારા બગસરા વાસીઓને હાર્દિક નિમંત્રણ છે કે પંદર અગિયારે આપ સૌ આવો અને કૌશિકભાઈને જે આપણે જોરદાર સન્માન સત્કાર કરવો છે બધા સાથે મળીને કરીએ એવું હું હાર્દિક આમંત્રણ આપું છું.